તો મિત્રો, બધાના મનમાં તમને એક ખ્યાલ તો આવતો છે કે મારી ચેનલમાં વ્યૂ નથી આવતા, મારી ચેનલમાં કાંઈ આપણે સેટિંગ નથી કરેલું કે સેટિંગ કાંઈ આપણું બગડી ગયું છે.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
તો આજે આપણે આ વિડીયોમાં તેના વિશે જ વાત કરવાની છીએ કે શું યુટ્યુબમાં કંઈ એવું સેટિંગ હોય છે જે બંધ થઈ જવાથી તમારે યુ ચેનલમાં વ્યૂ ન આવે, વીડિયો વાયરલ ન થાય. તો જોઈએ આપણે તેના વિશે. તો વિડીયોમાં તો પહેલી વાર આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે આવી જઈએ મોબાઈલ સ્ક્રીન ઉપર. તો હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધા જ તમને સમજાવું છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો.
ગૂગલમાં જઈને કરવાનું છે, યુટ્યુબ ચેનલ સર્ચ કરવાનું છે. પહેલી સાઇટ ખુલે તેમાં આપણે ટચ કરવાનું છે. પછી તમારે નવું પેજ ખુલશે, તેમાં ચેનલ સ્ટેટસ અને ફ્યુચરનું ટચ કરવાનું રહેશે. પછી તમારે આવું સેટિંગ ઓપન થશે, ત્યાં કન્ટ્રી ઇન્ડિયા સિલેક્ટ કરી લેવાનું છે. પછી નીચે તમારી ચેનલને લગતા કીવર્ડ, તમે જે પ્રકારના વીડિયો બનાવતા તે પ્રમાણે તમારે ટેગ કીવર્ડ લગાડી દેવા. પછી આપશે હવે એડવાન્સ સેટિંગમાં તમારે નો રાખવાનું છે તમારે બીજું ઓપ્શન. પછી તમારે આમાં છેલ્લો ઓપ્શન છે એ બધા બધા તમારે ટીક કરી દેવાના રહેશે. મારે બે ઓપ્શન અત્યારે ચાલુ નથી. તમારે અલાઉ થર્ડ પાર્ટી એઆઈ મોડલને ઓફ રાખવાનું છે, બીજા બધા ઓન કરી દેવાના છે. તેના લીધે તમે કોઈ પણ તમે વિડીયોમાં કોઈ પણ પ્રોડક્ટ વિશે વાત કરશો, માહિતી આપશો તો તેનું ક્રેડિટ એ કંપનીને ટેગ થઈ જશે. તેના લીધે તમારે પણ તેનું અર્નિંગ પણ આવી શકે છે. પછી અપલોડ ડિફોલ્ટમાં આવી જવાનું છે. તમે તમારે કેવી કે વીડિયો અપલોડ કરો એટલે કાંઈ લખાવ વગરના કરો એટલે ટાઇટલ, ડિસ્ક્રિપ્શન અને બધું જ તમારે ઓટોમેટિક તેમાં આવી જશે.
બસ એટલું જ હતું યુટ્યુબનું સેટિંગ. તો આવા જ વીડિયો ગુજરાતીમાં જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈ પણ જો માહિતીની જરૂર હોય તો કોમેન્ટ કરજો, તેના પર આપ તમને વીડિયો બનાવીને મળી જશે.